બાજરી અને જુવારની ઈડલી બનાવી છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આજના વિડીયોની શરૂઆત થઈ રહી છે બિદડા ગામમાં. દેખાય છે મારા ભાઈનું ઘર છે. અમે તો સવારમાં આવી ગયા હતા તો ક્યાં વિડીયા કર્યા નહીં. મારા મામાના ઘરે ગયા, મારા કાકાના ઘરે ગયા, બધે જઈ આવ્યા. મારા ભાભી ભેગા હતા પણ વિડીયો થયો નહીં. તો ભાભી સાથે મજા આવે વિડીયો કરવાની. અમારા ભાભી સાથે ખૂબ મજા આવે. અમારા ભાભી મારા મામાના દીકરાના વહુ છે, અમારા બેનપણી પણ છે અને દ્રષ્ટિના માસીજી સાસુ પણ થાય.
માસી સાસુ, સાચી વાત.
હમ હવે અહીંયા આવ્યા છીએ અને મારા ભાઈના ઘરે હમણાં જમવાની ભાભી કરે છે તૈયારી. મેં કીધું આજ વિડીયાનું તૈયાર શું કહેવાય, હા, વિડીયોની શરૂઆત નથી કરી.
શરૂઆત નથી કરી.
તો મેં તો વિડીયોની શરૂઆત કરી લઉં ત્યાં સુધી ભાભી ચટણી બનાવે છે. મિક્સરનો અવાજ આવે છે એટલે ચટણી બનાવી લે એટલે ખાઈ. નવી વસ્તુ કંઈક બનાવી છે એમ ભત્રીજો ઉજ્જવલ કહેતો હતો. એટલે જમવા બેસીને તમને ભત્રીજો બતાવું ને ભાઈએ બતાવું ને ભાભીએ બતાવું. <laughs> જો મારા ભાઈ આવી ગયા દુકાનેથી. ખમા ખમા, હા હા, બધા જોયા છે ને મારા ભાઈને? કહું છું આવી જાવ જમવા માટે. શેની ઇડલી બનાવીએ?
બાજરાની અને જવારની.
અમારા અમારા ભાભી જો મસ્ત બનાવે. વિડીયો નથી બનાવતા, એમનો ચેનલ છે તોય બાજરી અને જુવારની ઈડલી બનાવી છે. આને ઓળખો છો ને અમારા ભાભી સવિતા ભાભી, અમારો ઉજ્જવલ. ઈડલી ચટણી, ઘીસોડી સેવનું શાક છે શેનું?
હા, ઘી થોડું થોડું.
ઘીસોડી ને સેવનું શાક. એટલે અહીંયા નવા નવા વેરિએશન જડે મારા ભાભી પાસે.
રસોઈમાં એક્સપર્ટ છે હો, એકદમ ટનાટન છે.
તમે ન બનાવ્યો તો બનાવજો. એ વિડીયો નથી નાખ્યો, એવું સંજોગ હશે તો હું બનાવીશ નાખીશ.
એનું ચેનલ છે.
શું નામ રાખ્યું? હું જ રાખ્યું કે બદલાઈ નાખ્યું?
ના ના, બદલાઈ નાખીએ.
શું નામ છે?
હા.
સવિતા પટેલ બ્લોગ્સ. પછી બનાવતા નથી હમણાં, નાખતા નથી. જરૂર એ છે વિડીયો બનાવવાની, પણ નાખતા નથી હમણાં.
નાખશું નાખશું, થોડાક દિવસમાં ચાલુ કરશું.
થોડાક દિવસે ચાલુ કરશે, બરાબર.
આમ ચાલુ જ છે, આમ ઓલરેડી આગળ ચાલુ જ છે એમ.
તો ચાલો જમી લઈએ, અમે પણ ખાઈએ, મજા આવશે તો આપણે ઘરે પણ બનાવશું જુવાર બાજરાની ઈડલી, હેલ્ધી વર્ઝન.
હમણાં સવિતા કન શીખી લેશું, પછી ઘરે એને કરશું.
અહીંયા જો મારા બાપાને જમાઈ વાટ જુએરા, કઈ મને થાળી દે ને ખાઈ.
હમ નવી વેરાયટી છે બાજરા ને શું શું છે બીજું?
બાજરો જુવાર.
હા, બાજરો ને જુવારની ઈડલી બનાવી છે.
અમારા ભાઈ જુઓ, હરિભાઈ, અમે અભિવાદન આપો. માણ ઘણા તમને કે મળતા હોય, કહેતા હોય તમારા ભાઈ કેમ થયા.
હવે
જો મારા ભાઈ બરાબર થઈ રહ્યો હવે.
હમ ભાઈ એકદમ હમણાં બરાબર છે.
આ ભાઈ ને ભત્રીજો બે માંથી હપડતો કોણ? ભાઈ મોટો ભત્રીજો? એ
શું હોય?
આપે તો ખરું ને.
હા, ઉજ્જવલભાઈએ પાર્સલ મંગાવી છે, શું નીકળે છે? ખુલજા સિમ સિમ. હે ઉજ્જવલ, ખુલજા સિમ સિમ.
ઈ તો હમણાં જ છે.
ઈ જ છે.
હા, ઈ જ છે.
ડબલામાં ડબલું ઘુસાડી મૂક્યું.
ઓહો,
સોંગ સાથે છે ભાઈ. ટેટડે ટેટડે.
ઓ
આવું તો નથી.
ના, બે કલર છે.
હમ
કયું રાઈટ કલર નહીં આવે. આ એ લખેલું આ.
આ એ જ છે, સેમ છે જો આપણે મગાવ્યું.
મારો ભત્રીજો છે ને બહુ ઉત્સાહી છે, એને કંઈક આવું તો તરત કરવા કપે જો. એટલે હમણાં હમણાં આવ્યું ને હમણાં હમણાં જ ખોલો ખોલો એટલે ફિટ કરો ની.
ફિટ જ કરેલું જ છે ડાયરેક્ટ.
એ હા, ફીટ નથી કરતા. જો,
ફિટ કરવાનો તો સમાય નહીં ને, ફોલ્ડિંગ હોય ને એટલે છૂટું છે.
મસ્ત કડક.
કડક છે ને, ક્વોલિટી સારી છે એટલે એક જ છે ઉઠાઈ લીધા.
સારી ક્વોલિટી.
હા,
કઈ હમણાં પકડી નીકળે.
વાહ,
આપણે લઈ આવ્યા હતા ને
સાંકડા કરે ને એમાં ઘણું ઉપયોગી થાય.
દવા ની રહી જાય.
એ ઉપરનું એકદમ
આ મગરમચ્છ મો
મગરમચ્છનું મોં હા,
ધીરે ધીરે.
ત્યાં મગર મગરમચ્છને પછી કોણ ખાઈ જનાર હોય બાજુમાં?
જોજે દબાવ પડી જશે પાછો. આ શું, આ ઢાંકણું કેમ નથી ઉપર વાળાનું?
આમાં કે
કાંઈ નથી.
એન એન ઢાંકણું આવે,
એમની આમાં ક્યાં વતાડે
આવે કે ના આવે?
એને ઢાંકણું નહીં હોય, એમ જ ખુલ્લું રહેતું હશે આમ.
જો, ક્યાં આમાં નથી વતાડે.
નથી.
થયો થયું કે નથી ફિટ?
આ આ આ
બરાબર થયું કે નથી થયું?
થયું થયું.
થઈ ગયું.
તો થઈ ગયું ને, પણ ઢીલું ડચક ક્યાં ગયા?
નથી નથી.
આવી ગયા ઘરે.
મંડીએ રસોડામાં ઘરે આવીએ હતી.
ચાલો રોટલી બનાવી લઈએ.
ક્યારેક બહાર જમી આવી, પણ આજે એમ થયું કે ઘરે સાત્વિક ખવાય એટલું સારું. ઉપવાસ ન કરે તો કાંઈ નહીં, સાત્વિક તો ખાય.
આવતીકાલે એકાદશી, ઘરે બારે ખાઈને શું કરે અત્યારે?
વાતાવરણ પાછા એવા એમાં
હમ કાલે એકાદશી.
શ્રાવણ મહિને ઉપવાસ ન કરે તો સાત્વિક તો ખાઈએ ને, કારણ કે વાતાવરણ એવું હોય ત્યારે પાચન શક્તિ મંદ થઈ ગઈ હોય, તે મંદ પાચન શક્તિમાં પચે એવું ખવાય એટલું વધુ સારું. છોકરાઓ મસ્ત અવાજ કરેલા રમેરા જોઈ આવે, બતાવી આવો કોણ કોણ રમેરું. ત્યાં સુધી બનાવી રોટલી. જો લોટ બાંધી લીધો, ગયણા કરી લીધા, તવી મુકાઈ ગઈ અને રોટલી શાક કરી લો. આજે હવે મોડું મોડું ખીચડી નથી બનાવવી, આજે રોટલી શાક ખાય છે.
હમ
તમે થોડું કરો ત્યાં સુધી હમણાં ફટાફટ કરી લઈશ શાક રોટલી.
લાકડી લઈ લાકડીને મારો થોડો પોતે ભાગી જાય.
દસ વાગી ગયા, જમીન બનાવી લીધું, કરી લીધું ને જમવાનું શું વાત લાગે હે બનાવતા. ઘણા લોકોને આળસ આવે, બહાર જમી આવીને અટાણે ઘરે આવીને શું બનાવશો હવે. વીસ પચીસ મિનિટમાં જમીને પૂરું થઈ ગયું. આવું છે મિત્રો. જે લઈ લઈ સુવિચાર, બારે બેઠા છે, હેતલ કંઈથી બોલાવી રહી છે, કાકી આવો કાકી આવો. ત્યાં જઈ પેલા મારો સુવિચાર લેવાઈ જાય ને પછી જમું તો સુવિચાર રહી જશે. એટલે એના કાકા તો ત્યાં પહોંચી ગયા. તો એ પોતાના માટેની જ્યારે એક વાત કરું ને ત્યારે એમ કહેવાય, શું કામ બોલાવે છે જશું ત્યારે ખબર પડશે, પણ પોતાના માટે જ્યારે બોલાવે ત્યારે કહી શકાય કે પોતાના માટેની જે ચિંતા છે ને એ હૃદયમાં હોય છે, શબ્દોમાં નથી હોતી. પોતાના લોકો જ્યારે ચિંતા કરે ત્યારે દિલથી ચિંતા કરે. આજ મારા ભાઈને પણ મળી આવી, મારે દિલથી ચિંતા હતી, મને તમને બતાવ્યો ને. સાજો નરવો છે, ફોન કરવો બધું કરવો, પણ મળી લઉં તે સંતોષ થાય. તકલીફ એવી છે કે તમે જોયો મારાથી નાનો છે પણ મારાથી મોટો દેખાયો, એટલે મળી આવું ત્યારે થાય. તો એના પ્રત્યેની જે ચિંતા છે ને હૃદયમાં હોય છે. એટલે કહેવાય કે પોતાના માટેની ચિંતા છે એ હૃદયમાં હોય છે, શબ્દોમાં નથી હોતી. અને પોતાના માટે જે ગુસ્સો હોય છે ને એ શબ્દોમાં હોય છે, હૃદયમાં નથી હોતો. હમ કારણ કે પરિવારજનો જ્યારે કંઈક બોલે, કદાચ જોરમાં બોલે, વઢી લે, તે ભૂલ કરી, આ કરી, તે કરી એમ કહી લે, કારણ કે શબ્દોથી કહેવાય, એને સુધારવા માટે કહેવાય. પણ દિલથી જો ગુસ્સો હોય તો જુદા પડી જાય, કારણ કે વઢીને જુદા નથી પડતા. એનો મતલબ એ છે કે પોતાના પોતાના પ્રત્યેનો જે ગુસ્સો છે એ શબ્દોમાં છે, હૃદયમાં નથી. અને એ જ એક અતૂટ પ્રેમની પરિભાષા છે. જેમની વચ્ચે સગા સંબંધી ભાઈ બહેન ક્યાંય અતૂટ પ્રેમ નથી, એ એના ગુસ્સા હૃદયમાં હોય એટલે એ ક્યારે ટકતા નથી. કારણ કે અતૂટ પ્રેમની પરિભાષા એ છે કે જે જે કોઈ વ્યક્તિ છે એની સામે ગુસ્સો તમારો શબ્દથી છે અને હૃદયથી નથી, એ જ પ્રેમની પરિભાષા છે, બરાબર ને? અને પછી એવું કહેવાય કે તમને જ્યાં મજા ના આવે ત્યાં શું કરવું જોઈએ? ગુસ્સો કરો ના કરો પછી વિખાઈ જવાય ને એવું થાય ને ત્યારે એટલું જ કહી શકાય, એ બારીને તમે હંમેશ માટે બંધ કરી દો કે જે તમને દુઃખ આપી રહી છે. દ્રશ્ય ગમે એટલું સુંદર દેખાય, બારી ખોલીને જોતા હોઈએ અને દ્રશ્ય સરસ મજાનું દેખાય, પણ એ બારી તમને દુઃખ આપી રહી છે. દ્રશ્ય સુંદર હોવા છતાં તમને દિલમાં મજા નથી આવી રહી, એવા વ્યક્તિ પર તમારી નજર પડી રહી છે, તો એ બારીને સદંતર બંધ કરી દેવી જોઈએ. એ પછી માળખાકીય બારી હોય કે તમારા દિલની બારી હોય, બરાબર ને? ગુસ્સાને અને દુઃખને તમારી અંદર આવવા દો તો દુઃખને તમે આમંત્રિત કરી રહ્યા છો.
સકારાત્મક વિચાર અને સકારાત્મક ઉર્જા એમ કહી રહી છે કે હંમેશા હું સુખને પ્રાપ્ત કરી રહી છું, એવા જ વિચારોથી આગળ વધવું જોઈએ. ચાલો, સુખ માટે આપણે જઈ આવી બહાર. હેતલ, કેતન, હાર્દિક બધા બોલે છે, સંભળાય છે અને કઈથી બોલાવતા હતા, કાકી કાકી. કાકા પહોંચી ગયા, કાકી જી આવે ત્યાં પછી વિડીયોનું એન્ડિંગ કરશું. વિડીયો કેવો લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવાનું છે જ. પણ આપણે ત્યાં જઈ આવી પછી એન્ડિંગની વાત કરશું. તો મિત્રો, અહીં નિવાનની નજર ત્રાસી ત્રાસી જુએ ને અમે વિડીયોનું પણ કરી નાખશું એન્ડિંગ, કારણ કે અહીં અલગ મલકની વાતો થશે. કેટલા વાગશે એ નક્કી નહીં થાય, કારણ કે આજ કાકા અને ભત્રીજાને બેઠા છીએ. જો મસ્ત વાતો થઈ રહી છે. તો આવજો મિત્રો, ફરી મળી છે નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. Bye bye.